હાલો,
શું કરો છો સતુરભા?
કોઈ ના ભેંસને સાર નાખું પછી કહું નવરો પડ્યો એટલે જઉં નોકરી.
તઈ નોકરી આપવાના છો?
વત તો આવવાનું જ છે કા?
અને તાર મેનેજરનો ફોન નહીં આવ્યો?
ના, ફોન નહીં આવ્યો, ખરેખર નહીં આવ્યો.
ખરેખર નહીં આવ્યો?
હું થયું જમણવારો ઈવાનો છે?
ના ના, મેનેજર એમ કહેતો હતો કે સતુરભાઈ ચોરી કરી છે, તેઓ નોકરીથી કાઢી મેલ્યા છે.
ચોરી?
ઓવા.
હું તો ત્રણસો રૂપિયાની જ ચોરી કરી છે અને કાઠું કર્યું સારું.
હલો, હું બોલો છો?
હા, કોઈ ના કોઈ ના, એ તો ભેંસને સાર ના આવું છું.
હા રેડો, હું મેકું, હું કંપનીમાં સુધી પછી કે તઈ દલાલી કરો છો, એ કઈ મારે નો માર છે. હું મેકું હો.
અને યાર શોખ આજુબાજુ સેટિંગ કરો કે નોકરીનું?
યાર તમારા જેવાનું તો સેટિંગ કરાવવાતું હોય, ઈકન ચોરી કરો હગો વાલો તો નોમ મારું આવ, હું નોકરીનું સેટિંગ ના કરાવું યાર.
એ હાર હેડો તાને, અમે તો ભૂસે મરશું તાને, બીજું તો કરીએ.
હા રેડો, મેકું છું.
એ હારું,
હા.
પાટું બાટું ના મેલતી પાછી, અમે સારા જ ખાવાની તારા, અને મારા ભૂસે મરવાનું છે પાછું. દૂધે કાઢતી નહીં, નકર દૂધે પીએ એકલું. ફોને ઉપર તો નહીં, નવો નંબર છે મેનેજરનો જ. હેલો,
શું કરો છો?
કોણ બોલ્યું? શોભા બોલ્યા?
વાહ,
બોલો બોલો.
તમે શું કરો છો?
કોઈ ના, સા ખેતરમાંથી સારા વાઢીને આવ્યા હતા ને અમે ઘેર જઈએ છીએ.
નોકરી પર નહીં ગયા?
નોકરી ઉપર કોમ ઓછું હતું એટલે અમને કી ઘેર રહેજો, કશો વાંધો નહીં એમ કહેતા હતા, એટલે અમે ઘેર.
એવું છે એમ?
હા,
કેમ ઢીલું ઢીલું બોલો છો તાને?
અરે યાર નોકરી છૂટી જાય ને કોઈ ખાવા પીવાનું એ કશું પેલી એને એટલે પૈસા પૈસાનું કોઈ સેટિંગ નહીં એટલે.
તે કોક કર્યું હશે તમે એટલે નોકરી કાઢીને આયા.
ના ના, કોમ ઓછું હતું એટલે.
એવું છે?
ઓવા, તમે શું ના હોય તો સેટિંગ કરી આલો કે નોકરી બોકરીનું?
તે કરી લે, મિર્જાપુર ગામમાં જજો, બુરભાન ઘેર જજો, આપણું નામ લેજો ખાલી.
એવું નોકરીનું આમ કેવું છે આમ નોકરી
ઓવા, વ્યવસ્થિત નોકરી તો સાર વાઢવાની ને ભેંસો પાવાની એવું છે,
શું કરવાનું કોમ આમ? એવું છે?
અને પૈસા ગણવાના.
પૈસા ગણવાના છે એમ?
ઓવા,
એવું તો આપણને સારી રીતના ફાવે છે પાછું. પૈસા થોડા દબાઈ દેવાના ગણવાના, થોડા દબાવવાના ને ગણવાના. સારું હેડો,
અને એના પા ડીલર છે.
જમીનો ના એવું તો આપણને સારું ફાવે છે પાછું.
ઓવા, હા તો એ જઈને ફોન બોન કરજો પાછા મને.
એકી ફરા વેટો કરીને જતો રહું, બે બે દોયરા બંધુ. હાલો,
હા રેડો, મેકું તાન હું એ.
એ હા હેડો, હું તમારું નામ લો અને વાત કરી લો ઈવન.
એ હારું.
એ હા, આવી ગયો છે આમ તો, અને જમીનના ડીલર છે પાછા. લાલ નોટો સિવાય તો વાત જ નહીં થાય. બે ત્રણ ગુસામ ગાલવાની, બીજા ગણીને આલી દેવાના.
લેજે ભાઈ, ગણજે કેટલા થાય છે? વીસ થાય છે. હું એના હાથ મારી દઉં એક વાકણું.
હા, મારી જો એમાં
આ જોજે.
એક નોટ વધારે જાવ આમાં.
હા, વધારો તો ફેરમાં હાથમાં. આ જોજે, આ નોટો એ ફાટેલી હાલે, શું કરવા?
પણ તમે જોઈ જોઈને લેતા નહીં ને નોટો.
અલ્યા ભાઈ, ઉતાવળમાં લઈ લીધા છે. અરે મારે બહાર જવું હતું.
કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે ને?
ભુરભા, તમારું આમ છે?
વાહ, હા ભાઈ, બે
ભોય બેસ, ભોય બેસ, ભોય બેસ.
કહેવાય ને.
તું મદારી થઈને બી આવ્યો છે ને મારા ના બેહાય
અરે આ માર ભાઈ છે યાર.
એવું છે?
વાહ,
હું શું કહેતો હતો કે મારા નોકરીનું સેટિંગ કરો તો સારું છે, નકર ભૂસે મારવાના દાડા આવે છે મારા.
કયો નોકરી જોવે છે એમ?
હોવે, નોકરી માટે આવ્યો છે તમારા પાસે.
નોકરી માટે આવ્યો છું.
પેલા સોમભાઈ ફોન કર્યો હતો તમને?
વાહ, શોભાઈ મને હમારા તો કર્યા હતા. મેં મને મળ્યા હતા, કઈ કીધું તું, કીધું મારે માણસ જોવે છે, તે કોઈ હોય તો કહેજો.
હમ
તે હોય મોકલ્યા છે એમ?
હોવે,
ના, માણસની તો જરૂર છે, કોમ થોડું કરવું પડશે.
કરી દેશું,
આ પૈસા આબાદ લાવો.
અને એવું ના હોય તો હાથમાં શું લઈને જતો રહો?
આ તો ખબર જ નહીં, બધા ચૂંટાઈ જાય તો પૈસાના તો બહુ મુશ્કેલ છે.
ના જૂન થઈ જાય આપડે. વાત સાચી છે. તે કોમ કરશો આપડે સોણ ભરવાનું, સાર લાવવાનું, પછી આમાં સા પાણી કરાવવાનું, એવું કરશો?
ભરી દેવું, બધું કરશું, બધું જ કરશું.
હા, તો જીવન તો આ ભાઈને કોમ બતાય આપણું.
હા,
અને
આપડે ત્રણ ટાઈમ પાસ જવાનું હોય છે ખેતરમાં, સવારે, બપોરે ને હોજે પાછું.
કશો વાંધો નહીં, જાઉં ત્રણ ટાઈમ.
અને એ તો કોમ કરાવશું, હાલ બધું ના કહેવાનું, રાગ રાગ શાંતિ શાંતિ કહેવાનું.
પેલા કેવું તો પડે જ કઈ યાર.
એ તો કહીએ છીએ, આવું કરશો તો કોઈ માણસ જ નહીં રહે. તો ખબર છે, પેલો તો ના આવી ગયો, આવું ને આવું કરતા હતા તે.
એ તો નાહી ગયો મને ખબર છે, પણ આવા માણસોને તો વિશ્વાસ ના રખાય.
એ તો બધા એવા ના હોય યાર.
આ દોરા બોરા પહેરા છે તો રાખજો પાછા.
ના ના, વ્યવસ્થિત માણસ લાગે છે. કોમ તો કરશો ને બધું?
હોવા,
હા, તો જીવન ઓન કોમ બતાય.
જરા કોમ બતાવી દઉં તમને.
પૈસા
પેલા પેલા જઉં છી.
પેલા પેલા નહીં, પગાર કેટલો આલજો
પગાર તો હાલશું પાંચ હજાર રૂપિયા.
દારાના?
દારાના નહીં, મહિના યાર.
તાન
મહિનાના મહિનાના ત્રણ હજાર રૂપિયા, પેલા બે હજાર રૂપિયા ચાલતા હતા, મને ડાયરેક્ટ પાંચ હજાર કઈ નાખે તમે.
એ તો આપણે રાખવું હોય કે થોડા બે હજાર રૂપિયા વધારે હાલવા પડે, આપણે માણસની જરૂર છે લ્યા.
જરૂર છે, મને ખબર છે, પણ રાગ રાગ પગાર વધારશું આપણે, એમ કઉ છું.
સારું, પાંચ હજાર રૂપિયા રાખ, બરોબર?
હમ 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 હોવા, કશો વાંધો નહીં, આપણે કોમ કરી દેવું.
અને તારે જરૂર પડે વશમાં તો વધારે હાલશું. હો, કોમ તારું સારું હા તો તને થોડો હજાર રૂપિયા વધારે હાલશું.
આ પોણી પર જા જાય ફટાફટ
તું કોમ બતાય, આપણે જે કોમ કરવાનું છે ને એ મને બતાવી દે.
બતાવીએ છે. પેલા પોણી પર લાવવા દે,
ઘર તો બતાય.
જવું પડશે મારે.
હા, જા.
છોકરું તો વ્યવસ્થિત છે, આપણા કોમથી જ મતલબ છે કે.
આજુ આપણું ઘર છે.
આર્યું ઘર છે?
તાણ આપણે એક ઘર છે ગામમાં છે, એ બંગલો છે પાછો.
આવું તને હેડો કે ઈજીએ.
એ નહીં જવાનું, તમને નહીં લઈ જવાનું, આપણે વય જ રહેવાનું છે.
અને આ બધો કોણ છે તાન?
આ પાડોશીમાં આવેલો છે.
છોકરો પાડોશી નો છે.
છોકરો રમવા આવેલો છે કે.
હમ
આ જો આપણા અંદર આવું છે.
હમ ઘર તો મસ્ત છે.
આ તારા ખાવાનું નહીં, આ તો ચકલોનું સીડીઓનું નાખવાનું છે.
સીરીઓ માટે છે?
તાને
સીરીઓને આટલું બધું ખવડાવે છે તો મને કેટલું ખવડાવે છે તાન? હા, હેડો સીરીઓ ખવડાવજો પૂન થા.
હા લેડો ભાઈ ના, આ ગેસ છે, આ પોણી છે અને આ ગોદડો ને પેલો ખાટલો ઊંઘવાનો તારો છે પાછો.
એ ખાટલો મારો છે, ઓન નવ ન ખાવ.
ઓવા આ પાથરી માર તો. હા તે બીજો છે ને આપડે બીજો ખાટલો પડ્યો છે પાછો.
એવું છે?
ઓવા
સારું, આ પોણી જ ભરવાના ને વારે
હવે પોણી પર દેવાનો, ચા મૂકી દેવાનો,
ચા મૂકવો પછી મારા.
મૂકવો જ પડશે કે.
શું કર્યું?
હા હેડો,
કોમ બતાવ્યું?
હા કોમ બતાવી દીધું.
હા, બે બે કર બે હવા નહીં પછી કોમ બતાય બતાય કર કર ના કરતો પાછું.
એમ તો બે લે.
આ જોજે અત્યારે હજી મને આવું કરે છે.
બે નહીં, કોઈ ના કરે. આપણે માણસ છે ને એને આપણે સારું રાખવું પડે, ગમે તે હોય સારું રાખવું પડે, તારા સારું કામ કરે.
વાત સાચી છે, પણ મને હાલ હારું નહીં રાખવાનું.
અને આ ભાઈ પહેલાથી રાખે ને તાને સારું કામ કરે. એ તો ઘોડાને દોડાવવો હોય તો ગાજર બતાવવું પડે, ગોળ ખવડાવવું પડે, તાને દોરે તાને.
એ તો મને ખબર છે,
પછી જો મને કોમ બતાવ્યું એટલું તારા કોમ કરવાનું છે.
હવે
આપણે વધારે કોઈ હરામરા કરવાનું નહીં, શાંતિથી જે થાય કરવાનું, બરાબર?
કશ કશ હા, કશું વાંધો નહીં.
આપણે હરામરા નહીં કરવાનું, જે થાય એ જ કરવાનું, બરાબર?
હા હા હા, કશું વાંધો નહીં.
શું કીધું?
સારું સારું.
હા, તે તારે જે તને મને બતાવ્યું ને એ કોમ કરે જવાનું, બરાબર?
હમ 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 હમ
હં લેણો દોયરા પણ નહીં લ્યા,
મને બધી ખબર છે.
તું કોમ કરજે, અમે બહાર છીએ.
એની તો
સારું.
હો, ચા બનાવી લાય, અમે બહાર બેહીએ.
એ હા. અને વાહન વાહન બગાડતો ના પાછો, નકર જાતે તો હોય. આવું છે નો. એ લે.
સતોર બટે પોણે પર લાય.
હા, એ ભલાયો.
બે તું એ બે થાક્યો હું કામ કરી કરી.
વધારે કોમ ના કરવાનું, માપું માપ જ કરવાનું આપણે તે તાર.
ના, જેટલું થાય એટલું કરું છું કામ.
હા, નોકર છે કે નોકર જેવું ના રાખવાનું, આપણા ઘરનો માણસ છે ને એવું જ રહેવાનું તે તાર.
હારું.
કોઈ અમે તને નોકર જેવું નહીં રાખતા, જે થાય ને એ જ કોમ કરવાનું, તું એ માણસ જ છે.
હા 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 હા.
તમે બે આ રાખે તો ને
હા, પોણી પાવા આવ્યો તો.
કોમ કરાવવાળે ફટાફટ. આ મને બે આને બે લાડ કરવાની. આટલા દાડાથી મને કોઈ લાડ કરી છે તમે?
લાડ નહીં, લાડ નહીં કરતો, આ તો કોમ શીખવાડતો તો મને.
યાર જે તું ઉભો રહે, યાર જે હું તને કોમ બતાવ હેડ ફટાફટ.
હા જા.
હેડ ને ચપ્પલ પર બી હેડ. લે પાવરો ફટાફટ, આરે ખોપી નાખવાનું તો હેતરમાં ટોકરે ટોકરે તાને.
ખેતરમાં નાખવા જવાનું છે ભુરાબા, આવજો.
અરે એક તો મને ચો બોલાય બોલાય કરે છે, મને મગજ નહીં.
શું થયું?
આ ગોડી ગોડી ખેતરમાં નાખવાનું કીધું.
આ પેલું કોમ કરજે તું ભાઈ, જે કરતો હોય કરવા દે, આપડે બેસજે તું કરે તો. હો, પેલું સોન ભરવાનું કર.
હારું.
મેકાય છે.
ભીખાબા, આપણે ભેંસ ઓય આવી છે વાળામાં.
અને એવું છે હેલો
ઓહો, એક તો લાવ્યો છો અંગાચી.
તે જોઈ લઈએ.
હા, રાડો જોઈ લ્યો. હે ભુરભા ઘેર છે?
હા, ઉભા ભુરભા ઘેર છે.
હા રે.
હા લાલ હા.
હા લાલબા, હા
પેલા કે છે મહેમાન આવ્યા છે, સા બનાવવા.
હાલ બોલે આવું છું હાલ જ.
શું કહેતા હતા કે શેમ આયા?
પેલી ભેંસ છે કે અમીર આવી છે?
ભેંસ તો હાની ભેંસ તો જતી રહેશે યાર.
હાલજી તમને કઈ તો જોતો કે યાર બે દાડા શેરીમાં આવે.
વાહ, એ વાત સાચી છે, પણ હાની ભેંસ જતી રહે.
પેલી બાર બંધેલી તન
એ તો અમારે દૂધ ખાવાળા આવી છે યાર.
ચાલ દો તમોન
આ પેલો એક હાલતો હાલતો કોઈ હગો હતો તે કઈ લઈ ગયો. હારી ભેંસ હતી,
ત્યાં આ નહીં તમારે
વેસવાની હતી. અરે વેસાઈ ગઈ યાર, પણ આ તો અમારે ઘરની છે કે મારા દૂધ ખાવા આવી છે.
તો પેલી જાય આલી દો
ગાય ને એટલો બે તો જોવું કે અમે યાર એક માણસ રહ્યો છે હમણાં એ દેવો દખ તો
કે મોને તાજી મેલો
કાઢી મેલાતો યાર.
એ તો તાજી મેલાય
ના ના, અમારે બે તો જોવું.
એવું છે.
તો આ જો આયો ભાઈ.
આ ભાઈને રાખ્યો છે.
વાહ,
આ તો વારો ઠોકી ગરમ કરીને આલી જ દીધો છે. વાહણે લોટ ચો વારોણે પડી રહ્યો હતો અને બપોરે ખાધું એનો છે.
હું બહાર ધોઈ કાઢું.
હા, ધોવા દેતા શાંતિ શાંતિ ધોવા. હા, અમે માણસ લાવે જવું છે.
લેવડો અમે જઈએ તાર. ઓહો,
હારું, વાંધો નહીં. મારે જો બારમાં હોત તો બતાવો, બરોબર?
બસ ફોન કરજો તાન જો હોય તો.
હા, હું ફોન કરું છું.
હો હાર હેડો આવજો તાર.
હા, આવજો હો, આવજો આવજો ભીખુભાઈ.
હાર આવ્યો આવ્યો.
કંટાળો આવે છે, આખો દારો કોમ કરી કરીને કંટાળ્યો છું હું તો. નહીં ને કોઈ પાલટી બાલટી નો મેર આવી જાય ને તો બધું આગુ પાછું કરીને લઈને જતો રહું, અને મેર જ આવતો નહીં. આજ નહીં કાલ તો આવશે કે મેર? કશો વાંધો નહીં, ધોવા દે. કંપનીમાં કોમ કર્યું ત્રણસો રૂપિયામાં પેલી એ થયું છે, તે વાહન ધોવા પડે છે. કશો વાંધો નહીં, ઓય મોટો હાથ મારવો છે, આમાં તો રોજ સામેલું છું. આ પાછું કોણ આવે છે? મારે શું લેવા દેવા, ગમે તે જ ના હોય.
ઓહો, ઘણા તાર્યા દોસ્ત મારો જીગર જાન લાખો મો એક. આ કોટા બોટા છે પાછા જોજો.
આ ઓટો ના પર હવે હો.
બેહો બેહો બેહો.
આ યાર ફલવી નાખતા હોય તો હરખું.
ટાઈમ જ નહીં મળતો ને. નોકલ આ એક ફાળા ફલવી કાઢજો આપણે.
આયરો બોલાવો તાર્યું લઈને ફલવી ના હાલ જ.
ઓવા હા, પેલું વાહન બાહન ધોતું તો કા, એટલે કામકાજ કરાવીએ કે હાલ તો પછી ફલાઈએ છીએ.
વાહ, હા હા કરાવો.
ચા લેતા આવજે નોકર,
ચા તો પટી જાઉં,
ફરીથી મેલ
ચાલશે ચાલશે, સાબા નહીં પીવો ચાલશે.
ના ના, એ તો મૂકશે મૂકશે.
ફેર મેકવો પડશે.
મેકો જ પડશે કા.
કોમ કરી કરીને કંટાળ્યો છું અને ફેર મેકાવવો પડશે. લોરું બોરું એ પડી નહીં બાજુ.
અરે નોકર લાયા છે કે તે મોઢા ચરાવું છે, જબર રાખે છે ઓન તો.
વાહ, હા અલ્યા ઓનો તો વિશ્વાસ ના કરાય, મારા નોકર હતો.
હું કઈ કઈ થાકી જાઉં પણ મારા ઉપર બિલકુલ એ માનતા નહીં. હું કહું છું એ તો બિલકુલ માનતા નહીં રહ્યા.
હું એટલો વિશ્વાસ રાખ્યો હતો ને તે મારું બધું લઈ ગયો છે એ રહ્યો.
હા તે ઓન કહું છું કે શેરીથી એવું કરશે, પણ આરે તો બિલકુલ રાખતા નહીં. ખોળા બે હાથી છે,
તો જુઓ
અને આ બધા એવા ના હોય, હરખા ના હોય બધા. આ તો વ્યવસ્થિત છે યાર.
બિલકુલ માનતા નહીં. જોજો હજી કીધી.
એ મોનતા નહીં ને હમણાં હાલ મોની જવું બારો હું કરું છું એ તો. સાબા મંગાવો હેડો બસ કરીએ.
શું કહેતા હતા તમે?
આ મારા અંગાત થઈ ગયેલું છે ને એક તને કહું છું,
વાપરો તમને કહેવાય છે.
હા, શું કહો છો કયો?
એની પરીક્ષા કરો છો, પરીક્ષા હોના પરીક્ષા કરો.
હો, રાગ રાગ બોલો ને, કશો ખોભરી જા પાછું.
ના ના કશું નહીં હોભરે તો શાંતિ શાંતિ દે તો સામે લશે કે સા
હા
હા હા, વાંધો નહીં, એવું જ કરવું છે વાનું.
પેલું વાહન ઘસવા જશે. હા લે યાર હું કહું છું મારા મોરું થાય છે, ભેંસો સારવાર લાવવાની છે હજી પાછી.
હા, ડોસી ઘેર નહીં હોય કે પાછી?
એ તો જઈશે ને પિયર જઈશે.
બરોબર.
હા, જવું છે તે?
હવે તાન હું નીકળું.
હા, આવજો તાર.
હા, બે દાડા પછી હું આવું તા ને.
હાર ભેગો થવા આય, હું તારા ઘેર કેટલા વખત આવ્યો તું તો આવતો જ નહીં.
હા, હું આવું.
બધું વાપરી ગયો છું. આ તો પૈસા મેકશી કે હોનું મેકશી, હું લઉં જ નહીં. છેલ્લી વાકનું બધું આવરીને લઈને જાઉં છું. ટોલ કરાવવી પડશે ઈવન તો.
મારા ભાઈ બંધ કીધું છે એટલું કરો તમે.
અને બધાને અંગાત એવું ના થાય, એ તો શોખ મોય ભાગ્ય દેવા હોય, બધા એવા ના હોય.
તમે તો મારી વાત જ માનતા નહીં.
હા લે ને ભાઈ લેજે, એક નોટ લઈ લે, આ બધી મેકી જતી તને. લે, મને વિશ્વાસ છે મારા માણસ ઉપર, કશું ના કરે. મેં એ માણસને જોયો ને તત કહી દીધું કે એનો એવું ના કરે.
જોઈએ છે કે આપણે
હાલ મેં કોઈ કન મેં કે ના આપણે જતા રહીએ બહાર.
એ કોમર્સ કરવું પડે. આટલા મેં કે અને જઈએ પેલ બાદ જઈએ
હો કે કે અમે બહાર જઈને આવીએ છીએ એમ કે.
કહેતા હું
હા હું હેડું તું કહેતા
નોકર, આ વરસાદ આવે એવું છે કે ખાટલો લઈ લેજે, મોં મેકી દેજે હો કા.
હા એ હારું, એ હારું.
અમે બહાર જઈએ છીએ પાછા. હાર
દારૂ રૂપિયા લાગે છે. ઓહો, પૈસા ત્રણ સોન સાત આઠ આટલા તો નહીં જવું. તમારે તો પાંચ લાખ નહીં સોન હોના દોરો લેવો છે એક વેટી. આટલા તો આવે કાલ દઉં છું પાછા. ટૂંપો ખાવાનો વાળો હોય ને એવું કરીને જવાનું હોય છે.
હે ગમે તે કહેતા હોય, મને વિશ્વાસ છે ના લે પૈસા.
આપણે જોઈએ છીએ કે આપણે જઈ ઘેર તો જવા દો.
હા નકર મને વિશ્વાસ છે, નકર માણસ વ્યવસ્થિત છે, કોઈ એવો નહીં.
તમે તો ફટ દઈને બોલવા થઈ રહ્યો છો,
તો શું કરો છો ભાઈ?
આ શાક બનાવતો તો.
હા રોતો રાગ રાગ હો.
હા, અને આ ભૂરા ભાવ, આ પૈસા હતા ખાટલામાં.
હો આ પૈસા રહી ગયા તા?
હવે ખાટલામાં પડી રહ્યા હતા.
ઓવે હારું, અમે ઉતાવળમાં નીકળી જતા એકવીસો.
ભૂલી જવાય કે આપણે પાછા.
તમે કહેતા હતા લઈ લે લઈ લે, આ કેટલો વિશ્વાસ અમારી એના ઉપર, આલી દીધા ને પાછા.
આ તો ઓછા છે, આપણે ચેને મૂકીએ વધારે પૈસા મૂકો તમે.
અલ્યા સોરનું તો વધારનું ઓછાનું ના હોય, એ તો હાથ ચાલાકી વાળો હોય ને એ તો લઈ જ લે.
અલીફરો ટાય કરો, અલીફરો મૂકો, આપણે જોઈએ.
અલ્યા મને વિશ્વાસ છે કે આ પૈસાના લીધા તે કશું ના લે, આપણું આખું ઘર હુનું પડે છે, કશું લેતો હ.
પણ અલીફરો તો મેકો.
લે ને ભાઈ, તારા નામો ના તો લે આ પૈસા લે, પકડ, આ બધું મેકી જાય, લે લેજે, લે
હા, આ રીતના ફટ દે મોની જતા હોય તો ચાલે.
લે ના બધું મૂકી દે, ખોલજે.
આ બાજુ છે, આ બાજુ
અને આ મને વિશ્વાસ ના લે કશું એ
જોઈએ કે અલીફર
મૂક દેતા તાર મૂકવું હોય.
શું મૂકું? દર્પણ કણ મૂકવા દે, જો માથું ઓરાવે તો જહર. મને વિશ્વાસ છે.
મૂક દે તારા ગમે તો હું મેલે ને નહીં લે, મને વિશ્વાસ.
ઓમ મૂકવા દે ઉપર. આટલા પૈસા મૂકી દેવા દે ને, આટલા તો રવા દે કે આ તો ચાલુ તમારે.
આ તો તું ગાપચી મારીને એનું નામ ના પાડે પાછું.
ના લઉં, મારા પર વિશ્વાસ નહીં તમને?
તારા ઉપર વિશ્વાસ હોય એના ઉપર મને તો વિશ્વાસ, તારા ઉપર કરતી એના ઉપર મને વધારે વિશ્વાસ.
તો બે દાડાના મહેમાન તમે ખોરામ લઈને બેસી ગયા છો, તમારા ભાઈને તો આટલા દાડાથી કદી પેલી એ કરી જ નહીં તમે.
અને આ એ છોકરું વ્યવસ્થિત છે. હા હેડ,
મને તો બિલકુલ વ્યવસ્થિત નહીં લાગતું એ.
હા હેડ, આ આજે તો કીધા વગર જી હેડ, મને વિશ્વાસ હેરો નહીં લે.
આજે આપણે કીધા વગર જઈએ એનું
હા હેડો,
કે એવું નહીં ને.
તું રોવા દે, મેં આવીએ.
એ હા, શાક બનાવવું પડશે વધ માટે. અને આજ તો ભુરભા પાનથી હિસાબ લઈ ના હોય તો ઘેર જઈ આવું. હમણાંથી જો નહીં, દોઢ મહિનો થયો. પેલા બાર બાર સેટ કરી દેવા છે મને. મોસો એ ઊભો કરીને ગયા છે બાયના બે. હા, પૈસા. ઓહો તારી, લોટ મારા હાથમાં આવી ગયો છે. આવા કોમમાં ઊભું ના રવાય, ફરાર થઈ જવું પડશે. બૈરોની સિસ્ટમ છે પણ મજા આવશે. જતું રહેવા દેજો.
એરંડા વેરંડા તો હારા હતા ને
હારા દાદા કે શું છે પેલો બોલાવો.
મુબારક. આટલામાં શું કહો આપણું કોમ કરતો હોય તને ખબર તો તું એટલું કોમ બતાવશે નરવો જ નહીં પડતો બસાનો.
સતુર, સતુર તો દેખાતો નહીં. ભરા જો ખાટલો પટાડો. લ્યા તારી પૈસા પેલી વેટિંગ ચેન તો સાથ દઈ.
અને આ એ તો આપણો ને હાલવા શોખ આવ્યો હ ના લે લઈને શોખ આટલામાં જ બે ઘણી વાર હમણાં આવશે.
હા ડાળો તાન
એ લઈને ના જાય, આપણો હાલવા હોમો આવ્યો હોય તો આપણે પેલા હેતા મોન્યા હે, એનો આમ જતો રહ્યો હોય.
પાછું આપણે તો પેલું એ તરફ બતાવી છે કે એક જ બીજા એતાની શું ખબર થઈ ને.
હા હા, ઘણી વાર આમાં હાલ આવશે પાછો, જો આપણે નજીક વાળા હેતામાં જઈ આવશે પાછો, જાય તો નહીં.
હા હમણાં આવતો જ નહીં.
હમ
હાલો પેલો હજી કેમ ના આવ્યો?
હારું મને ચિંતા જેવું તો થાય છે, ખાસી વાર ના થાય.
લઈને ફરાર નહીં થઈ ગયો પર પૈસા ને એવું
હારું મને હારું એવું તો લાગે જ છે, મને તો હારું નહીં રવાતો.
એવું છે?
ઓવા આ તો શોખ આપણે કેટલી મજૂરી કરી હતી, પૈસા લઈને જતો રહ્યો હતો.
તાન ફોન કરું તા પોલીસને?
તું ફોન કર પોલીસને કર ને એકસો આઠ ને કર, મને અટકાવા એવું થાય છે.